આટલુ તો આવડવું જ જોઈએ. જીવન જીવતા આવડવું જોઈએ. સંબંધો સીવતા આવડવું જોઈએ. અમૃત નહીં મળે રોજબરોજ, ઝેર પીતા પણ આવડવું જોઈએ. વાત વાતમાં રૂઠવું સારું નહીં, સહન કરતા પણ આવડવું જોઈએ. અક્કડ ઝાડ પહેલું તૂટી જાય છે, થોડું નમતા પણ આવડવું જોઈએ. બધું કંઈ પચી નહીં શકે, થોડું વહેંચતા પણ આવડવું જોઈએ. બેઠાડું જિંદગી શ્રાપ છે, થોડું નાચતા પણ આવડવું જોઈએ. ચોપડીઓ અચૂક વાંચો, પણ ચહેરા વાંચતા આવડવું જોઈએ. અબોલા ક્યારેય નહીં લેતા, મન મોટું રાખતા પણ આવડવું જોઈએ. સોગ્યું મોઢું કોને ગમે, ખડખડાટ હસતા પણ આવડવું જોઈએ. સંગ્રહખોરી દૂષણ છે, દાન આપતા પણ આવડવું જોઈએ. ખોટા વખાણ કરવા ચાપલુસી છે, અરીસો બનતા પણ આવડવું જોઈએ.